જય માતાજી મિત્રો, આજે ઘોડી આપણે લઈ જવાની છે તમ ચારવા માટે, તો અમે લઈ જઈએ છીએ. ચલો, જો આ ગોળી લગન પડાવીશ, અમે છોડી આપણે. મારા બબલુભાઈ છે, ઘોડી લઈ જઈએ છીએ, અમે બાઈક પર જઈએ. એટલે બબલુભાઈ, ઘોડી તમે લઈ લેવો. ચલો બેટા, આગળ તો બંધ કરી દે પહેલાં. બસ, હા, બબલુભાઈ લઈને જાય છે. અમે ગોળી ખેતરમાં, હું બાઇક લઈને જાઉં પાછળ પાછળ. ચલો, ગોળી ઉપર આવી જઈશ. નીતિનભાઈનો ઘોડો આવ્યો. નીતિનભાઈનો ઘોડો આવી ગયો છે આપણી ગોળી પાણ. તો દોડીને જોઈએ આગળ. નીતિનભાઈનો ઘોડો છે. આ નીતિનભાઈ છે, જો અમારા રવિ ઘોડાવાળા. આપણી ઘોડી એ તમે લઈ જાય બબલુ ચરવા. નીતિનભાઈનો ઘોડો રવિ. ઉપર તો આમ ના બે હાલ બબુ રાગ. ચલો મિત્રો, ચલો હેતરમાં આવી જશે આપણે ગોળી લઈને. અમાર સોનું વસેરી બબલુભાઈ લઈને જાય છે ગોળી. જો આપણે હેતમ જઈએ પછી છૂટી કરી દેવાની ચરવા. આ વસેરી જો કુદસ કેવી હેડ હશે, ટુસુક ટુસુક. બબલું છૂટી કરી દેવાની ને ના પકડી રાખીએ ને પછી પેલી કરશું. સોય ના મિલતો. જો આપણે છે ઠાળા ઉપર આવી જઈએ છીએ. અમારા રિંકુ. આ જો આપણે કૂવા પર આવી ગયા. કૂવો છે અમારો. બસ અહીંયા હેતર છે, હેતરમાં છુટ્ટી મેળી દઈએ બસ આપણે ચરવા. જો આ બબુભાઈ સોડી મેલી છુટ્ટી, તે વચ્ચે ને બસે ખુશ થઈ ગઈ. જો ના પકડવા દે એમ. જા, લગમ ખોલ દે પકડીને. હા, ઓવડે લગમ ખોલવા દે. ઓ જો આમ ગોળી છૂટી મેલી દીધી, લકમ કાઢી લીધી, આમ ચડશે. એટલી ઘર આપણે આપણું કામ કરી દઈએ. બે પોટલીઓ ઘેર પકડી દઈએ. આમાં બબુભાઈ જો ગોળીવાળા.
ચલો રે ગોળી વાળા રે બબુ. બબુ વછેરી નવરાઈ દેવી પડશે હો, મસ્ત મસ્ત વછેરી નવરાઈ દઈએ, બગડી ગઈ. તો ગોળી ચડે છે મારે. હા, અરે મારી ગોળી તે તો શું કરું? ઓય હોક ચરવા દે, ગયો ચરવું હોય. સોનું જો આજ તો ગોળી એ તમને આવી છે ચરવા. સોનું ચરવા આવી છે આજ તો એ તો.
સોનું જો મિત્ર, મારે સોનું ચરે છે, ચાવડા છે અત્યારે તમે જો. એ માસ જ વાળી પૂનમ. આ સોનું. આપણે હા હા, જો હા મારી.